જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કંઈક કરવા માગ એટલે કે હું નેનો માણસ થઈને કરવા માગું છું. જે જે કોઈ એક નોર્મલ તમારા ચંપલની પગની રજોટી મારા માટે વધારે કહેવાય, એટલો હું નેનો બની અને હે કોમ કરું છું. પણ વસ્તી અમુક મને, હું હાથ જોડી જોડીને મિત્રોને ભેળા કરીને બધું ભેળું કરું છું, પણ અમુક લોકો એવું કરે છે કે કાંઈક કરીને મને પાછળ લાવવાનું. પણ મિત્રો, હું કોઈની પાસે રૂપિયો માગતો નથી, હું કોઈના ઘેર ખાવા પણ બેસતો નથી. હું એક જ વિચારું છું કે જિંદગીમાં આપણે નોમ કમાવવું છે. મરી જાય ને તો પચીસ જણા આપણને યાદ કરવા જોઈએ કે છોકરો સારો હતો, મરી ગયો, પણ કોઈથી ખરાબ નથી કર્યું, સારું કર્યું છે. આવું મિત્રો નોમ કમાવવું છે. આપણે રૂપિયા નથી કમાવા, રૂપિયા તો હાથનો મેલ કી છે, સાચી વાત છે. ભગવાન આપણને આપશે અને મજૂરી કરશો તો મળવાના છે. મજૂરી વગર કોઈ પણ કોઈ નહીં કરે. નરેન્દ્ર મોદી સાહેબ રાત દાડો ઊંઘતા નથી, કારણ મજૂરી કરે છે તો જ જીતવાની આશા રહે, બાકી મજૂરી વગર તો કોઈ છે નહીં. એટલે મારું કહેવું એવું છે કે તમે કોઈક કાર્યમાં સારું કરતો હોય એને સપોર્ટ આલો, એને નીચે લાવવાની વાત ના કરશો, ઉપર ચડાવવાની વાત કરો. એને કાર્ય કરતો હોય એને કંઈક કરીને આગળ લાવો કે તમે તાર કરો, અમે બેઠા છે રાજી ખુશી. પણ કોઈ પણ વાત આ તો છેદ કોઈક વાત કર્યું હોય એટલે મિત્રો ઉડાડવાની વાત ના કરશો. સારું થાય તો કરવું છે અને સારું ના થાય તો કોઈ કંઈ નથી કરવું, ઘર સંભાળીને બેસી જવું છે. આપણે કોઈના પાસે રૂપિયો લેતા નથી, લેવો નથી અને ભગવાન લેવડાવતો પણ નહીં, બરાબર? એટલે નોમ કવામાં ફરસ મિત્રો. એટલે આપણે કાંઈ જોતું નથી, પણ મરી જો કદાચ હું મરી જઉં ને તો બધા યાદ કરવા જોઈએ કે ના ના છોકરો સારો હતો. આવું જ ભગવત પ્રભુ કમાવું છે નોમ, બાકી બીજું કોઈ જોતું નથી. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.